જૂનાગઢમાં આમ આદમી પાર્ટીની એક પ્રેસ કોન્ફરન્સ ઈશુદાનભાઈ ગઢવીની ઉપસ્થિતિમાં યોજાઈ. તેઓએ જણાવ્યું કે ભાજપના ઉમેદવાર નવ સીટો પર બિનહરીફ થયા છે. સાઠ સીટો બિનહરીફ થશે તો અમને પસ્તાવો થશે. જ્યારે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ચૂંટણી લડી રહી છે ત્યારે લોકો ભાજપના ભ્રષ્ટાચાર, અત્યાચાર, ભયથી ડરી રહ્યા છે. ત્યારે જનસંઘના વડીલ હેમાબેન આચાર્યએ પણ આશીર્વાદ આપ્યા કે આગામી સમયમાં જૂનાગઢમાં આમ આદમી પાર્ટીનો વિજય થશે. ત્યારે આમ આદમી પાર્ટીના આગામી મહાનગરપાલિકાની ચૂંટણીમાં ચોક્કસ રણનીતિ લઈને પ્રજાહિતના કામો કરવા માટે જ્યારે ચૂંટણી લડી રહી છે ત્યારે પાર્ટીને લોકો બહુમતી સાથે મહાનગરપાલિકામાં જીત અપાવશે તેવો વિશ્વાસ છે.
જે રીતે ભાજપ એ જનસંઘનું ભાજપ નથી રહ્યું, અટલ બિહારી વાજપેયીનું ભાજપ નથી રહ્યું, એવી જે હેમલતાબેન હેમાબેન હેમાબેનને જે એક લાગણી હતી, તો થોડા સમય પહેલા જ મેં પેપરમાં એમનું વાંચ્યું હતું કે હેમાબેને એવું કહ્યું કે ભાઈ હવે આ ભાજપ એ નથી રહી, આ ભાજપ કંસ અને દુર્યોધનની નીતિથી આગળ વધી રહી છે. એ ભાજપમાં જેમણે પોતાનું આખું જિંદગી, આજે પણ તમે વિચાર કરો, ભાજપની બેન ચિંતા કરી રહ્યા હતા, છતાંય ઢળતી ઉંમરે એમણે એવું કીધું કે અમે ભાજપને લાવીને ભૂલ કરી છે. અમને આશીર્વાદ આપ્યા છે હેમાબેને કે હવે તમે લડો, આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડે, પ્રજાના હિતની કામગીરી કરે અને પ્રજા માટે તમે જીતો એવા એમણે આશીર્વાદ પણ આપ્યા છે. સાથે સાથે એમણે ટકોર પણ કરી છે કે અત્યારની ભાજપની જેમ આમ આદમી પાર્ટી ન બની જાય એનું ધ્યાન રાખજો. અત્યારે તો ગુંડાઓની પાર્ટી ભાજપ છે, ભ્રષ્ટાચારીઓની પાર્ટી ભાજપ છે, જે નાણાં ખર્ચી શકે અથવા તો હપ્તા વસૂલી વધારે કરી શકે એની પાર્ટી ભાજપ છે. એવું ન બને એના માટેની એમણે એક ટકોર પણ કરી છે અને આશીર્વાદ પણ આપ્યા છે. અને અમે આશા રાખીએ છીએ કે આમ આદમી પાર્ટી પણ જે, કારણ કે સ્વાભાવિક એક ત્રીસ ત્રીસ વર્ષથી શાસન થશે પછી બધા માટે કંટ્રોલ કરવું અઘરું હોય છે, એટલે પ્રજાને અમે કહીએ છીએ કે બદલાવ લાવો. કોઈ પણ સરકાર દસ પંદર વર્ષે બદલી જ નાખો, કોઈની પણ હોય ને, કોઈની પણ હોય. ઈશુદાનભાઈ ગઢવી પણ આવે તો પંદર વર્ષે એને પણ ઘરે બેસાડી દો, એટલે એ અહંકારી ન થાય, એની પાસે અઢળક સંપત્તિ ન આવી જાય, એ લૂંટીને માણસો ખરીદી ન શકે, એ બિનહરીફ ન કરે. અત્યારે વિચારો, અઢીસો ઉમેદવારો તો બિનહરીફ કરી દીધા ભાજપે, તો ચૂંટણી શું કામ કરો છો ભાઈ? તમે કંપનીઓ ફેક્ટરી વાળાને કહી દો કે ભાઈ નાણાં છે એ અમે ખુલ્લી મૂકીએ છીએ, જે વધારે નાણાં આપશે એને કોર્પોરેશન આપી દેશું. એટલે આ ટકોર પણ એમણે કરી છે. આશા રાખીએ કે જુનાગઢની જનતા હેમાબેનનું માનશે, આમ આદમી પાર્ટીના ઓગણત્રીસ ઓગણત્રીસ ઉમેદવારને એ જીતાડશે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.